તો ચાલો હું પહેલા જઉં છું અંદર, કારણ કે જો અંદર કોઈ હોય તો આપણે હલવાઈ જશું, અંદર જવા નીકળાશે નહીં. હેલો દોસ્તો, આજે અમે આવી ગયા છે અમારા ગામની એક રહસ્યમય ગુફા જોવા માટે. આ ગુફાનો હું વિડીયો હું પહેલાં પણ બનાવી ચૂક્યો છું, પણ મારે ભાગવું પડ્યું હતું, અંદર હું નહોતો જઈ શક્યો. તો આજે અમે ત્રણ જણ આવેલા છે અને ચોક્કસ હું તમને અંદર શું છે એ બતાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જે આ પાછળ મોટા મોટા પથ્થર દેખાય છે એની અંદર બહુ મોટી ગુફા છે, અંદર શું છે એ હું તમને બતાવીશ. તો તમે વિડીયો છેલ્લે સુધી જોજો, કારણ કે આજે અમે ત્રણ જણ આવેલા છે અને કોશિશ કરશું અંદર જવાની. તો ચાલો આપણે આગળ જઈએ અને ગુફાની અંદર શું છે એ આપણે જોઈએ. તો દોસ્તો, હું પહેલાં એકલો આવ્યો હતો રિક્ષ લેવા માટે, અને જ્યાં ગુફાનો મેન દરવાજો છે ત્યાંથી મારે ભાગવું પડ્યું હતું. તો આજે હું અંદર જઈશ અને અંદર બતાવીશ કે અંદર શું છે. ત્રણ જણ આવેલા છે અમે. પહેલાં ઉપરથી નજર કરી લઈએ, પહેલાં ગુફાની ઉપર જાઓ અને બધે નજર કરી લઈએ, પછી હું અંદર જાઉં અને હું તમને બતાવીશ અંદર શું છે. કારણ કે પહેલાં હું એકલો આવ્યો હતો અને મારે ભાગવું પડ્યું હતું. તમે વિડીયો જોયો હશે, આ ચેનલની અંદર વિડીયો મૂકેલો છે, તે ના જોયો હોય તો તમે જોઈ લેજો. અને આજે આપણે જઈશું ગુફાની અંદર શું છે, અને ગુફા એટલી અંદરથી મોટી છે, તમે જોજો એકવાર જરૂર. તો આપણે આવી ગયા છે ઉપર. જો ગુફાની ઉપર છે બરોબર, અને આ છે ગુફા નીચે જો. તો આપણે હવે અંદર જઈશું અને જોશું. જો આ છે ગુફા, અહીંયા દેખાય, અને આ સાઈડથી અંદર જવાશે. જો આ મોટા મોટા પથ્થર છે. દોસ્તો, હવે અમે અંદર જઈએ છીએ. ઓલા બે જણ પાછળ આવે છે, હું પહેલા જાઉં અંદર. આ છે ગુફાનો મેન દરવાજો. તો ચાલો હું પહેલા જઉં છું અંદર, કારણ કે જો અંદર કોઈ હોય તો આપણે હલવાઈ જશું, અંદર જવા નીકળાશે નહીં. કારણ કે પેલા જોવું પડશે અંદર શું છે, કઈ છે તો નથી ને.
ચલો આવો
ઉતરી જશે.
દોસ્તો, અંદર તો આવી ગયા છે, બીક ઘણી લાગે બહુ. અને તો દોસ્તો, ગુફાની અંદર તો પહોંચી ગયા અમે. અને આ સાઈડ જોઈ લઈએ, નજર કરી લઈએ પહેલા, કઈ છે નથી ને.
આવ આવ.
બહુ સુમસાન જગ્યા છે દોસ્તો. અહીંયા બેહીને વિચાર કરીએ પહેલા, જોઈ લઈએ અંદર કઈ છે નથી ને એમ, કારણ કે આ જોવો અંદર, કારણ કે બહુ મોટી ગુફા છે.
આવ કે નહીં? ચાલ ચાલ, મેં પકડો. એલા નહીં.
દોસ્તો, આ ભાગે છે બે જણા મને મૂકે, અને રસ્તો નીકળવાનો બહુ, અને આ ગુફા બહુ લાંબી, જોવો તમે. અને આ બે જણા આવેલા છે, એ બહુ ડરપોક છે.
લા લા ના, મેં કશું તો હલગાઈ આપણે.
હરગાવો હરગાવો.
સાગી શેટ એ એ દીકરી આ જરા સાગી.
જો
इधर तो मुझे पहले से भी चोटिया
તો દોસ્તો, આગ લગાવવી પડશે હવે, કારણ કે અંદર કઈ હોય તો ભાગવાનો વેત નહીં રહે આપણે.
हाँ बना।
જો આ સાઈડ લાંબી લાંબી ગુફા છે.
ઓલા મહી હતી એવી હશે ભાઈ કાઢ્યા.
આ જો, હા, અમારે નીકળવાનો આ રસ્તો છે.
લાઈવ ચાલુ કરતા સાગી.
અને જો કઈ આવ્યું, કારણ કે આ ગુફા છે બધું, અને કંઈક સાફ કરેલું છે અંદર, કંઈક તો જનાવર રાતે આવતું જ હોય અહીંયા એવું લાગે છે.
લાકડા હોય તો લાવલા સાગી. લાકડા લાકડા એકાની પર ઉજવારી અસલ મય હા પણ બી.
દોસ્તો, અહીંયા પાણી પણ અંદર ગુફાની અંદર છે, આપણે જોઈએ કેવું ભરેલું છે. જો અહીંયા પાણી પણ છે, જો આ પાણી અહીંયા ભરેલું છે.
ચાલો અલુ લાકડું લેતે.
આ સાઈડ પણ ડેન્જર જગ્યા છે બધી. જો, કારણ કે આ ગુફા કેટલી લાંબી, જો અહીંયાથી આ બધું, જો ઠેઠ અહીંયા વચમાં અંધારું. તો દોસ્તો, આ સાઈડ કંઈક અવાજ પણ આવે છે.
હમ.
અમે રિક્સ બહુ મોટી લીધી છે. એક સબસ્ક્રાઇબ કરી નાખજો પ્લીઝ. નીકળો નીકળો નીકળો, ધીમે ધીમે. લે આ પકડ પકડ. દોસ્તો, કંઈક અવાજ આવ્યો, નીકળતો નથી. ધીમે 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 ધીમે. દોસ્તો, હું ફસાઈ ગયો અંદર, અવાજ આવે છે કંઈક.
અંદર કંઈક ના કંઈક તો છે જ. ભાગો દોસ્તો, કંઈક અંદર છે. અમે ભાગીને આવતા રહ્યા, બહાર નીકળી ગયા આ સાઈડથી. તો દોસ્તો, અંદર કંઈક જંગલ જંગલી જાનવર હતું એવું લાગ્યું અને અમે આવતા રહ્યા બારે. આ બે જણ મને મૂકીને ભાગ્યા. આ બે ડરપોક છે. તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયો બસ આટલો જ. હવે મળશું નેક્સ્ટ વિડીયોની અંદર અને કમેન્ટ કરી નાખજો.